શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
ભગવદ્ ગીતા એ હિન્દુ ધાર્મિક માન્યતાનું સૌથી સર્વોચ્ચ શિખર છે. એને સૌથી વધુ પવિત્ર માનવામાં આવે છે. સૌ પ્રથમવાર ગીતાનો પાઠ શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવેલો અને તે માત્ર અર્જુનને સંભળાવવામાં આવેલો. કુરુક્ષેત્રના સમરાંગણમાં યુદ્ધમાં સામે પક્ષે પણ પોતાના જ સગાઓને જોઈને ડરી ગયેલો અને વિચલિત થઈ ગયેલો અર્જુન યુદ્ધ કરવાની ના પાડવા લાગે છે, ત્યારે અર્જુનના સારથી બનેલા શ્રી કૃષ્ણ અર્જુનને માનવ ધર્મ અને તેના કર્મ વિશે અર્જુનને જે ઉપદેશ આપે છે તે ગ્રંથસ્થ ઉપદેશ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. માગસર સુદ એકાદશીએ આ ગીતાસારની ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ગીતાનો ઉપદેશ એ શ્રી કૃષ્ણના મુખેથી ઉત્પન્ન થયેલો કર્મની ગતિનો સાર છે, જેનું ઉપાદાન કુરુક્ષેત્રનું યુદ્ધ છે. કળિયુગ આવે તેના ત્રીસ વર્ષ પહેલાં શ્રી કૃષ્ણએ અર્જુનના નંદીઘોષ રથના સારથી બનીને આ ઉપદેશ આપ્યો હતો, જેને અંદાજે પાંચ હજાર એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે. ભગવદ્ ગીતા એ માત્ર ગ્રંથ નથી, પણ એક માર્ગદર્શિકા તરીકે ઉપયુક્ત છે. અહીં માનવ જાતિ પર ઉઠીને માનવતા વિશેની વાત કરવામાં આવી છે. ગીતાના અઢારે અધ્યાયમાં મનુષ્યના કર્મનો મહિમા સમજાવેલો છે. સતયુગથી કળિયુગ સુધી માનવ ધર્મ અને તેના કર્મનો ધ્યેય અહીં આલેખવામાં આવ્યો છે. એક મનુષ્યના મનમાં ઉઠતા લગભગ દરેક સવાલનો જવાબ તમને અહીં મળી શકે છે. ગીતાનો ઉદ્ભવ જ મનુષ્ય જાતિને ધર્મ સમજાવવા માટે થયો છે. મહાભારતનું યુદ્ધ ધર્મના કયા સિદ્ધાંતોને ઓગળવાથી થયું હતું ત્યાંથી શરૂઆત કરીને શા માટે આ યુદ્ધ કરીને અસત્યનો નાશ કરવો અને કર્મને જ મહત્વ આપવું એ સમગ્ર ગાથાનું નિરૂપણ છે. કળિયુગના આગમનને જ્યારે ઈશ્વર સાક્ષાત મોજૂદ ન હોય ત્યારે આ ગીતાનો સાર જ મનુષ્યને ઈશ્વર જેવો બોધ આપી શકે છે અને તેને કર્મ કરવા પ્રેરી શકે છે. ગીતાને ઘણી જગ્યાએ કર્મનો સિદ્ધાંત અને કર્મનું મેનેજમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગીતા માત્ર એક પુસ્તક ના રહેતા ધર્મ અને શ્રદ્ધાનું મૂળ બની ગયેલ છે, જેને કોઈ ઉખેવી શકે તેમ નથી. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.